ઊંઝા નગરમાં પક્ષી બચાવો તથા ચાઇના દોરી પ્રતિબંધ અંગેની જનજાગૃતિ રેલીનું આયોજન નગરના વિવિધ માર્ગ ઉપર શ્રી જહુ માતાજી સેવક પરિવાર, ભાટવાડો, ઊંઝા દ્વારા કરવામાં આવ્યું, જેમાં આગામી ઉત્તરાયણ પર્વમાં ચાઇના દોરીના વપરાશથી પક્ષી તથા માનવ જીવનમાં થતી ઘાતક અસરોની રજૂઆત વિવિધ પોસ્ટર તથા બેનર દ્વારા કરવામાં આવી. શ્રી BP Brahmbhatt arts and commerce કોલેજના એનએસએસના વિદ્યાર્થી ભાઈ બહેનો દ્વારા ચાઇના દોરીના મરસિયા ગાય વિરોધ દર્શાવતું નાટક ભજવવામાં આવ્યું. આ રેલીમાં છેલ્લે ગાંધી ચોક ખાતે ચાઇના દોરીની અર્થી સળગાવી જહુ માતાજી રોટલા ઘરમાં સેવા આપતી બહેનો દ્વારા છાજિયા લઈ વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું. રેલીમાં ઊંઝા કોલેજના પ્રિન્સિપાલ રાકેશ રાવ સાહેબ, પ્રોફેસર આર.કે. શાહ સાહેબ, જીવદયા પ્રેમી ડોક્ટર ધરતીબેન જૈન તથા જહુ માતાજી શ્વાન રોટલા ઘરમાં સેવા આપતી બહેનો તથા મોટી સંખ્યામાં સેવક પરિવારના ભાઈ બહેનો હાજર રહી રેલી સફળ બનાવી. છેલ્લે શ્રી જહુ માતાજીના સંસ્થાના પ્રમુખ વિપુલભાઈ બારોટ દ્વારા રેલી સફળ બનાવનાર સર્વેનો આભાર વ્યક્ત કરવામાં આવ્યો. એવા જગતસિંહ દરબાર, પાલનપુર, બનાસકાંઠા, JB Gujarat news.